ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે અરવલ્લી જિલ્લાના ખંભીસર ગામની અંદર અહીંયા ઉપસ્થિત થયા છીએ. આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત જોડાયેલા છે. એમના બટાકાનો પાક અત્યારે 90 દિવસે પહોંચવા આવ્યો. તો આવો જાણીએ એમને આ બટાકાના પાકની અંદર kama international organic કંપનીની કઈ કઈ પ્રોડક્ટોનો ઉપયોગ કરેલો છે અને કેવા પરિણામ છે.
તો વસંતભાઈ, સૌપ્રથમ આપનો સંપૂર્ણ પરિચય જણાવજો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ પટેલ વસંતભાઈ મણાભાઈ પટેલ, ખંભીસર, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી.
તો વસંતભાઈ, ટોટલ તમારું બટાકાનું કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
મારું લગભગ સરેરાશ 10થી 11 વીઘા.
10થી 11 વીઘામાં વાવેતર કરેલું છે. અને અત્યારે આપણે જે પણ બ્લોકની અંદર ઊભા છે બટાકાની અંદર, આ બટાકા કેટલા દિવસના થયા છે એક્ઝેક્ટલી?
એક્ઝેક્ટ 90 દિવસ આજે છે.
તો ખેડૂત મિત્રો, આજે 90 દિવસના બટાકા થયા છે. તો ખેડૂત મિત્રો, તો વસંતભાઈ, આની અંદર તમે કઈ કઈ કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
કામા સિવાય કોઈ કંપનીનો કે કોઈ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરેલ નથી.
તો ખેડૂત મિત્રો, વસંતભાઈએ ટોટલી કામા કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને એમાં ખાસ કરીને પાયાની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કરેલો છે. ખેડૂત મિત્રો, આજે 90 દિવસ થયા છે, પણ તમને બટાકાની આમ ગ્રીનરી, એની સાઇઝ અને એની જે શાઇનિંગ છે, ગ્રીનરી પલ્લુ, આજે પણ સાહેબ 90 દિવસ થયા છે પણ પલ્લુ એવું ને એવું રીતના ટકી રહેલું છે. તમે આ લાઈવ જોઈ શકો છો ખેડૂત મિત્રો ફિલ્ડ ઉપરથી. અને બીજું વસંતભાઈ, આની અંદર લિક્વિડ ફોર્મ્યુલેશનમાં કામા કંપનીની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે તમે?
ટોટલી બધું કામાનું જ પ્રોડક્ટ છે.
ટોટલી કામાની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. શરૂઆતમાં ડ્રીપની અંદર 20થી 25 દિવસે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર અને ડૉક્ટર પુણ્યમ ત્રણેય વસ્તુનો વીઘે 500 ml લેખે ડોઝ ડ્રીપમાં આપેલો છે. અને રૂટ ડેવલપમેન્ટ માટે ડૉક્ટર માઇકો રૂટ કરીને પ્રોડક્ટ પણ તમે એમને એપ્લાય કરેલી છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, 50 દિવસ પછી એની બટાકાની અંદર સાઇઝ બનાવવા માટે ડૉક્ટર સુવર્ણ 51 કરીને પ્રોડક્ટ ઉપયોગ કરેલો છે. અને આજે તમે લાઈવ ખેડૂત મિત્રો, 90 દિવસ થયા છે અને એક સરખી યુનિફોર્મેટ સાઇઝ અને બટાકાની બમ્પર બેઠક અને સાઇઝ તમે આ જોઈ શકો છો લાઈવ. ખેડૂત મિત્રો, એક પ્લાન્ટની અંદર મિનિમમ 10થી 12 બટાકા ટ્યુબરની બેઠક છે. એક સરખી સાઇઝ અને એક સરખો વેટ જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો આની અંદર. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોના બટાકા 60 દિવસ ઉપરના થઈ ગયા હોય એ ખેડૂત મિત્રોએ ખાસ બટાકાની અંદર સાઇઝ બનાવવા માટે ડૉક્ટર સુવર્ણ 51 કરીને પ્રોડક્ટ આવે છે, એ ખાસ જરૂરથી એક વીઘાના ડોઝ પ્રમાણે 500 ml લેખે ઉપયોગ કરવો, જેથી કરી તમે પણ તમારા બટાકાની અંદર આવા જ ઉત્કૃષ્ટ પરિણામ મેળવી શકો છો. જય જવાન, જય કિસાન.